વડોદરા તાલુકા પંચાયતની કારોબારી સમિતિની બેઠક આજરોજ મળી હતી. તાલુકા પંચાયત VADODARAની કારોબારી સમિતિની બેઠક તાલુકા પંચાયત કચેરી ખાતે બપોરના 12 કલાકે મળી હતી. વડોદરા તાલુકા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ બિરેન પટેલના અધ્યક્ષપણા હેઠળ આ બેઠક યોજાઈ હતી. બેઠકમાં તાલુકા વિકાસ અધિકારી, કારોબારી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં એજન્ડા ઉપરના કામોમાં 21/7/2025ના રોજ મળેલ કારોબારી સમિતિની બેઠકની કાર્યવાહી નોંધને બહાલ રાખવા, 21/7/2025ની બેઠકની અમલવારી નોંધને બહાલ રાખવા બાબત, તાલુકા પંચાયત VADODARAની સ્ટેમ્પ ડ્યુટીના કામોનું આયોજન કરવા બાબત, ઓફિસ માટે જરૂરી નવીન કોમ્પ્યુટર, 100 રીમ કાગળ A4 17 GSMની ખરીદી, કોમ્પ્યુટર રૂમમાં આવેલા ઝેરોક્ષ મશીન રિપેરિંગ કરવા બાબત તથા ઓફિસ માટે કોમ્પ્યુટર પ્રિન્ટર રિપેરિંગ તથા પ્રિન્ટર રિફિલિંગનો વાર્ષિક ઇજારો આપવા બાબત જરૂરી નિર્ણય ચર્ચા વિચારણા કરી લેવાયો હતો. તાલુકા પંચાયત VADODARA કારોબારી સમિતિના અધ્યક્ષ બિરેન પટેલ દ્વારા જણાવ્યું હતું કે દિવાળી પછીની પ્રથમ કારોબારી હતી. પાછલા કામોની બહાલી આપવાનો એજન્ડા હતો અને નવેસરથી જે કંઈ ગ્રાન્ટ આવશે, અત્યારે તો અમારે બજેટ પ્રમાણે એકાદ કરોડની ગ્રાન્ટ છે, પણ હમણાં અમે આયોજન પ્લાનિંગ નથી કરતા. બીજી ગ્રાન્ટ આવે એટલે સાથે આગળના કામોનું આયોજન કરીશું. ગ્રાન્ટ ઓછી હોવાના કારણે નવા કામો લેવાયા નથી. ગ્રાન્ટ ઓછી હોવાના કારણે અમે બધા કારોબારીના સભ્યોએ નિર્ણય લીધો છે કે સાથે મોટું આયોજન થાય. ડિસેમ્બર જાન્યુઆરીમાં ગ્રાન્ટ આવશે ત્યારે આગળનું આયોજન કરીશું તેમ જણાવ્યું.
આજે તો મેઇન તો અમારે દિવાળી પછીની પ્રથમ કારોબારી હતી. અમે લાસ્ટ કારોબારી ઓગસ્ટમાં લીધેલ હતી અને જે પાછલા કામોનું બધું બહાલી આપવાનું મેઇન એજન્ડા હતો અને નવેસરથી જે કંઈ ગ્રાન્ટ આવશે એનું હજી અત્યારે તો અમારે બજેટ પ્રમાણે એકાદ કરોડનું ગ્રાન્ટ છે, પણ હમણાં આયોજન અમે પ્લાનિંગ નથી કરતા. બીજી ગ્રાન્ટ આવે એટલે સાથે આગળના કામોનું આયોજન કરીશું. ના, પ્રમુખ સ્થાનેથી અમને એવું કશું કોઈ કામ નવા લેવાયા નથી, કારણ કે ગ્રાન્ટ ઓછી હોવાના કારણે અમે બધા કારોબારીના સભ્યોએ નિર્ણય લીધો છે કે સાથે મોટું આયોજન થાય અને ડિસેમ્બર જાન્યુઆરીમાં ગ્રાન્ટ આવશે ત્યારે આગળનું આયોજન કરીશું. ના, હજી થશે, હજી બજેટની કારોબારી આવશે અમારી.